ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો ને આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ છે. ને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને ડાયરો સવારના વાગી ગયા છે 9:30 ને આપણે આમાં વાવેતર કરી દીધું છે ચાલુ. એવું ને ટ્રેક્ટર આવે ને આપણે મનોજભાઈ રહ્યા ને એમના કાકાનો છોકરો આવ્યો છે વાવા. આપણે ઓલી એટલા ભાગમાં જુવારને બાજરી વાવી હતી ને એ, કેમ કે મનોજભાઈની તબિયત ખરાબ થઈ ગઈ છે ને રામજીભાઈ છે એમને ઘઉંના ખળા અત્યારે ફૂલ સિઝન છે એટલે હલર લઈને વ્યા જાય, એટલે ટાઈમ નતો, એટલે પછી એને સંજયભાઈને મોકલી દીધું વાવેતર કરવા. એમ કે વાવેતર કરતા રહી. એટલે આમાં હે ને જુવારનું વાવેતર થાય, જુવારનું ગાયું માટે ચારો કરવો જોઈએ ને. ચાલો મિત્રો, આપણે અત્યારે માઇક તો નથી લેવા, કેમ કે ઘરે પડી રહ્યું છે, ભૂલાઈ ગયું, એટલે થોડોક દેકારો થતો હોય જીનનો. ને ફાઇનલ હે ને આજે પેલા કાંઈ કાલે ચાર કેરા રહી ગયા હતા ને, એ વાટવાના બાકી, એ હમણાં વાટવાનું ચાલુ કરી દઈ. એક બે કેરા તો સવારમાં મેં કલ્પે વાટ લીધા હતા, હજી બાકી છે. પછી આ વાવેતર થઈ જાય ને એ ઓલા હે ને આપણે વાઢી નાખીએ એટલે એનું કામ થઈ જાય કમ્પ્લીટ. પછી એને આમાં ધોરિયા કરી નાખ્યું એટલે એને પાણી ચાલુ થઈ જાય એટલે ઉગતી થાય જુવાર. ડાયરો આપણે જુવારે વવાઈ ગઈ ને મકાઈ વાવવાની, મકાઈ વવાઈ ગઈ એને પછી આવી ગયા જો આપણે ઘઉં વાઢવા. હવે એક કેરો રહ્યો છે.
કલર સોપડ્યો ને મોઢું કાળું મસ્ત થઈ ગયું.
હે ભાઈ,
કલર સોપડ્યો તો ને મોઢું કાળું મસ્ત થઈ ગયું.
કલર ક્યાં? એ તો ઓલી ધૂળ ખેપર ઉડે, નકરી ધૂળ ઉડે આમાં, ખેપર ઉડે. પેલા ઓલા દાદાને એમને શેણા કાઢ્યા એનું ખેપર ઉડી ઉડી અંચાવ્યો. પછી આપણે પેલા હેઠલા ભાગમાં વચલા ભાગમાં રોટલી આંકી એ ધૂળ ઉડી ઉડીને અંચાવી. એને બહુ ખેપરની ધૂળ ને ઉડે, મોઢું કાળું મસ્ત થઈ જાય. 10:45 થઈ ગયા. હવે એક કેરો જો એ વાળ નાખીએ ને પછી પાળો કરી દઈએ, પછી હલરનું કેદી મુહૂર્ત આવે એ તો હવે જોયું જાય.
કેરો રહ્યો વાઢી નાખી એટલે કામ પત.
વાઢી નાખી.
આ જાંબુડો, આ જાંબુડો શું, આ જામફળ એને મિત્રો કાઢી નાખી કે ને જામફળ જ નથી થતા મારે.
ઓ આયા જો.
અત્યારે આવે કોક કોક કોક
કોક કોક આવે છે,
વણ તો જો એટલે ફૂટ્યા એને કેટલા ચાર ઓલા આયા.
કોક આવ્યો. ઓલી ઓલી ડાળમાંથી અમુક ડાળમાં
એ અમુક અમુકમાં જ છે, એમાંય પણ અહીં પાસે નડે અહીં વચમાં.
વણ આયા છે.
બીજી વાય દીશું આને કાઢ નાખ.
જામફળ બરોબર જોઈએ એવા નથી થતા, કાઢી નાખ્યો.
ખિસકોલા.
નકર નડે થી ન શેતું હાંક નાખવી. ખાવાની વસ્તુ આપણે ખાવી ને જનાવરે ખાય, પણ નથી આમાં બહુ આવે.
હા, એ આવતા ઘણા વરા થઈ ગયા.
નકર
બધા ઘઉં છે ને વધી ગયા કમ્પ્લીટ. હા, આવી ગયા છે હવે નાસ્તો કરવા. જો
હા, હલો ડાયરો નાસ્તો કરવા. કેમ છો બધા? રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
માંડવી શેકેલી, દાળિયા દાળ.
આમાં હે ડાળિયા ને એમાં હે ડાળ.
આ તો એને ગોળ આવ્યો છે, મજા આવે માંડવી આવીને ખાવાની શેકેલી માંડવી.
ડાળિયા પીળો પીળો થઈ ગયો,
ગોળ મજા આવે.
મજા ખોખા ખાતા હોય ને એવું જ લાગે, મજા આવે ખાવાની.
જામો પડી જાય કા એમાં વાડીમાં આવે એટલે નો મીઠો લાગે એટલે મીઠો લાગે.
અરે વાડીમાં આવે એટલે કઈ ઘટે નહીં એવી મજા આવે મિત્રો.
<laughs>
ભૂખ લાગી હોય ને એટલે મીઠું લાગે, ન ભાવતું હોય ને તો.
ઘરે હોય ને તો ન લાગે,
લીમડાનો છાંયો હોય ને તો અહીં મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે.
અસલ અસલ આવે, મજા આવે એમ. વાડી કરતા ઘર કરતા વાડી મજા આવે.
ખુલ્લા મજા આવે. હાલો ડાયરો હે ને નાસ્તો કરી લઈ ને પછી એટલે ઘઉં હે ને હારી નાખવી.
ભેગા કરી નાખી, વીટળીઓ આવશે ને તો ઉડાડશે પાછું.
ગોળ હે, મજા આવે ખાવાની. મોઢા પાણી આવી ગયું ને મિત્રો.
<laughs> પૂછે છે ખાઈને લે,
આવું ભાળીને દેશી બધી ખાવાની પાણી આવી જાય ને. સાચું કીધું મિત્રો, પાણી આવી ગયું ને મોઢામાં.
બધાને ખાવું ખાવું થઈ ગયું. હા,
ઘરે ખાઈ લીધું બધા,
એ મજા નો આવે,
વાડી આવી જાય ખાવા.
બસ તો મજા આવે. લે
પાળો થઈ ગયો ઓલા 3 દી થયા ને મિત્રો વાટતા હતા, આજે ફાઇનલી કમ્પ્લીટ થઈ ગઈ. હવે હલર વાળાને ફોન કરીએ હવે ક્યારે મેળ આવે. આજ કે કાલમાં ને નીકળી જાય આપણા મસ્ત મજાના બંશી ઘઉં. પૂરી બેન જાય, અમે બા હુઈ ગયા. મજા આવે ને બા પડામાં. શિવમભાઈ અહીંયા હતા ઘોડિયામાં, એટલે ઘોડિયા હું ખોયામાં
શિવ મુઈ ગયો એટલે ઘણી રમાડ્યો પણ નો રહ્યો જ તે.
લાય જાઉં.
સાઉ દેખાડા તો જાઉં.
હા, આવી
આ હે ને મિત્રો જાઉં કહેવાય. આ ઓલી ભરત આવે તો યાર આવે એ જ છે ને.
હા, ઈ તે જવતલમાં જોવે લગન થતા હોય તો આવડા આવડા કાંકરા વાગે.
હા, બોટ બોટ. હા, મજા આવે હો મિત્રો પડામાં.
આમ કરતલી નથી ને બહુ વાગે.
એમ થાય કે આઈના જઈ થોડા મેં બધું આ લેવાનું રહેવું પડે.
હમ
આઈના ખાવાનું.
તો ખાય હો.
હા,
ઘર હામરત નહીં કા?
ઘરે જાવું એમ જ નથી થતું, પણ મજા આવે.
કેવો અસર ખુલ્લો પવન આવે, ખરેખર આમ ઠંડો પવન.
હા, પોપકોર્ન ખાવાનું. પૂરું તું શું ખાય?
મમરા.
હા, પૂરું
ખોલવું છે પણ લગભગ ખુલતો નહીં હોય. નથી ખુલતું?
છે.
ખુલ્લું જ છે.
બે દાણ વેરા ફૂટતા.
બે. હા,
ચાલો હવે હે ને ડાયરો ઘરે જ આવી ને નાઈ નાખીએ. ઊંધું સરપટવા આવે.
તડકો થાય એમ બધા સરપટ કા?
ગરમી થાય એટલે બહુ સરપટ આમાં.
ગરમી થાય ને એટલે સરપટ.
ખબર કેવું હા કરે તું?
બિસ્લેરી પીવે,
હે, હું કરે તું?
બિસ્લેરી પાણી પીવે કા?
શું કરે તું? શું કરે? હે સેવો સેવો આવકલે શું કરે પૂરો તું?
પાન કુણા કુણા કરે. ઓલી દોડીએ પાન ખાવાનું શીખવાડી દીધું તો કુણા કુણા પાન ખાય.
તો ડાયરો 6 વાગી ગયા છે અને ફાઇનલી આપણે હલર આવી ગયું છે. આજ બહુ ખાસ નક્કી નતું, પણ ફાઇનલી આજ છે ને હલર આવી ગયું. જો પાળે ઊભું છે, જો ઊભું છે. તો આપણે ને જો ગુંગાણ ને સલાખા ને એવું બધું પોગાડ્યું ફટાફટ અને કરી દઈ ચાલુ. એટલે ને કલાક તો લગભગ કલાક સવા કલાક જેવું થાય ત્યાં તો નીકળી જાય આપણા ઘઉં. હલર મૂકવાની તૈયારી થાય છે. જોકે આવી ગયું તો ક્યારનું, પણ થોડુંક રિપેરિંગ કામકાજ કરવાનું હતું છાણામાં, તો થોડીક વાર થઈ ગઈ, નકર અત્યારે અડધો ઢગલો ખાલી થઈ ગયો હતો.
ફાઇનલી મિત્રો, આપણે હે ને હાલત ચાલુ કરી દીધું છે અને એક પાળો આ બાજુનો હતો એ નીકળી ગયો ને જો અહીંયા એટલા ઘઉં નીકળી ગયા છે. જો આવું કંઈક હાલે છે હલે અને મીસ જો અહીંયા હારે ઘઉં. હાલો, અંધારું તો થઈ જાય છે કારણ કે હજુ ચાલુ જ કર્યું છે આપણે. ને આ બાજુ જો ઘઉં આવે, આ બાજુ કુવા.
તો 6:45 થઈ ગયા છે ને આપણે કમ્પ્લીટ બધા છે ને જો ઘઉં નીકળી ગયા, મસ્ત મજાનો ઢગલો થઈ ગયો મોટો જબરો એવો અંધારું થઈ ગયા ફૂલ. કાલ તો છે ને ઓલી કુવાનું થોડુંક ઢળે અહીંયા હે ને કલાકો બારો કાઢવાના દાણા હોઈ ગયા હોય ને એ પછી અમારે શેર ઉપર તોફાની.
ત્યારે રાતે બીજા કૂતરા હોત આવે દોટે
આ ક્યાં કુવાનનો ઢગલો છે મોટો, હે ક્યાં છે પોગાડ્યો કુવાનનો ઢગલો.
સામે.
હાલો એ તો મિત્રો આવું કાલે આવતીકાલે નવા બ્લોગમાં બતાવશું. બાકી એ મસ્ત મજાના ઘઉં નીકળી ગયા હે.
લાગી તો
કેપ ચડાવો કેપ.
હા, ચા કેવી?
પી થોડી.
આદુ પેલા પી, એમાં આવું થઈ ગયું કયો ને.
ચાલો ડાયરો તો સા આવી ગઈ, સા પી લઈ પછી જાવ ઘરે.
આદુ પેલા પી.
હા, તાજા દૂધની ચા આવી ગઈ છે, ઘઉંના ખળે ચા પી લી.
હમણાં તો
એમ નહીં, ઓલું કઈક કે એમ કયો.
કેમ
કયું
ઓલું સાયે મેલું શિરામણ.
પછી
એવો ડાયલોગ અમને નહીં આવડતો, તમે બોલો ને.
હોકે હોકાનું કઈક કે છે ને, હોકાનું શું કે?
<laughs>
એ કઈ છે ઓકે મેલ્યું શીરામણ એમ.
એવું આપણને યાદ નથી.
હોકે શિરામણ નો મેલ્યું, સાયે શિરામણ મેલ્યું.
સાહેબ
તમે ભલા વગર ડોક્યા નાખવા માંડ્યા. આને કઈક સમજાવો.
<laughs>
હોકાનું કઈક બીજું કે છે.
એ કઈ સારું છે.
ચાલો ડાયરો અને મસ્ત મજાની.
હાલો, એ યાદ આવશે એટલે પછી બીજા બ્લોકમાં કીશું.
હા,
અત્યારે અમને ચા પી લેવાય.
ચા પી લે પછી યાદ આવશે.
હા, ઘઉં કાઢે છે ને, ગરમી ચડી છે.
તાકાત વાળું.
બીજા દિવસે સ્વાગત છે તમારું વ્લોગમાં. ને 5:30 થઈ ગયા. કબૂતર જો આપણે જુવાર આવી હતી એમાં સરતા હતા. થઈ રહ્યા અડધા આમ વહી ગયા, અડધા આમ વહી ગયા. તો હાલો હવે ને મિત્રો તમને ઢગલો બતાવી દો કે ઢાંકેલો છે એમાં ખોલવો જોઈએ તમને બતાવવા માટે. પણ આજે તમે જોયો તો પણ જેવો તેવો જોયો છે. આપણે એને ખોલવો નથી, વળી પાછું ઢાંકવું ને એ કરતા ને એમના ભલે ઢાંકેલો રહ્યો. અને આપણા બંશી ઘઉં છે ને આ ઢગલો જોતા અંદાજ એવો છે કે 60થી 70 મણ ઘઉં થયા છે. અંદાજે કેટલું ઘઉં હતા વાવેતર? 1.5 વીઘાનું વાવેતર હતું.
ને સવારમાં તો ઓલા હે ને બધી ધોરિયા ને એવું કરતા હતા, એટલે પછી કાંઈ વિડીયો બનાવ્યો નહોતો. ને ગઈકાલે આપણે વિડીયો નહોતો મૂક્યો. ગઈકાલે એટલે આપણે 23 તારીખ, હા 23 તારીખ છે, એટલે વિડીયો ને મૂક્યો નહીં, એમ કે થ્રેસર આવી ગયું હતું ને પછી ટાઈમ ના મળ્યો થંબનેલ ને એવું બનાવવાનો, પછી એને કાંઈ મૂક્યો નહોતો. આ જો કુવણનો ઢગલો ને અહીંયા છે ને એટલે દાણા ખીરા હોય ને એ છે ઉપાડવાનો, પણ પવન તો કાંઈ છે નહીં કાગળ ભાઈ.
પવન છે નહીં કે
ને આ છે કુવણનો ઢગલો,
આવો ઘઉંનો ઢગલો થતો હોય
તો તો સારું જ ને, કેવડો મોટો ઢગલો હે મિત્રો, અહીંથી ઠામે લગીન છે.
તો જબરો ઢગલો થયો, લાંબો લાંબો કેટલો બધો છે.
આ હારવામાં છે ને આખો દી વહી જવાનો હે મિત્રો. આવતીકાલે હે ને હવે એ કામ ઉપાડવાનું છે, અથવા તો આ ઢગલો ઘઉંનો ઘરે લઈ જવાનું, એમ કે હમણાં પાસે 30 આમ તો 31 તારીખ પછી ને થોડીક માવઠાની આગાહી છે, એટલે આપણે ને બધી ઘર ભેળે કરી દઈશું. એટલે હે ને આપણું મહેનત કરેલી ને પાણીમાં ના વહી જાય.
એમાંય તેનામાં વાવવાનું નથી,
એમાં વાવેતર કરવાનું છે, પણ જોઈએ હવે શેનું વાવેતર થાય, નક્કી નથી હું વાવવાનું એ.
નક્કી નથી વાવશું.
હાલો હવે ને ડાયરો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.